હા એને મારી નાખવાની ધમકી મારી બે ફામ વર્તન કર્યું અત્યારે હા એટલે એમાં થોડુંક આપડે ધ્યાન રાખવાનું આવું થોડું આલે હા પણ તોય આપણે આ વિડિયો હવે ડિલીટ કરી દો ડિલીટ છેનો મતલબ મારા મમ્મી મારા મમ્મી આવી ગયા છે હવે મારા મમ્મી ઘરે આવી ગયા હા ઘરે આવી ગયા કેદી આવી ગયા કાલે કાલે

બધું આપડે સવિધાન બંધારણ થકી બધું ઘરે બેઠા કરી શકો છો હા પણ ક્યાંક કોઈ સાધુ ભેગા વ્યાજ ઈ બધું ઈ ભક્તિ નથી ઈ તો ભવાડા છે આપડે છોકરા જઈને આ બધું કર્યું સંસારિક ભક્તિ છે

બાપુરિયા ભૂવા છે માતાજીના દાણા જોઈને એવું કામ કરે હા ફોટા મોકલી మాజీ బో వర్షా వాళ్ళజీభ బోలు అమోావా

ત્યાર પછી તમે એને પોલીસ station માં રજુ કર્યા હા એને police station માં રજુ કર્યા એના આજ ત્રણ ચાર દિવસ થઇ ગયા બપોર પણ તમે રજુ કર્યા એ મને ખબર છે એમ હા હા એટલે એ રજુ તો તમારા મારફત થયા ને કઈ એની મેડે મેડે નતા ગયા તમારી હારે આવ્યા બેન પણ મને આયા પોલીસ ખાતે એને શંકાપુરુષ પૂર્વક લખાવ્યું શંકા પૂર્વક નતું બાપુ તમે તમારી ભેગા હાલો હું કઉ છું એ વાત માં તમે કબુલ વાત પતી ગઈ છે ને

તમારો અંગત મામલો કોઈ તમે જે કાઈ જો બાપુ તમે એના છોકરાનું ગોઠવી દીધું આ બે રે તમારું ફ્રોડ હતું એ બધાય પુરાવા લીધા હોય ને પછી જ અમે ફોન કર્યો હોય તમે જે કાઈ બોલો છો ને પેલા જે કાઈ વ્યક્તિ એમના મિકો નો હોય અમારી બધા એવિડન્સ લીધા હોય તે પછી મયકો હોય

પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ મારી વાત સાંભળો તો બાપુ પોલીસ સ્ટેશન એને બીજા કોઈ સાધુ નું કેમ નામ ન લખાવ્યું ભાઈ હું આની ભેગી નહોતી અને ભેગી હતી એવું કેમ ન કીધું પણ તો આનો આ વાયરલ વિડીયો જે છો છે એ માફી નો વિડીયો વર્ષો વિજોડા માં છે કે હું પોલીસ કેસ કરું તમારે પોલીસ કેસ કરો તમે દવા પી જાવ મરી જાવ એનાથી અમારે કોઈ લેવા દેવા નો હોય અમારી પાસે જેટલા પુરાવા હોય એટલાથી જ મતલબ હોય તો તો એમ કાલ તો કોક મરી જવાની ધમકી મારે તેમ થોડો કોઈ બીતા હોય હા ન દેતા હોય ને એ વાત તો સાચી છે પણ આપડે મુલાકાત કરવાની છે બાપુ હા કેમ કે બાકી તમે એવું માનતા હો કે હું કઈક આવું કહું કે આમાં મારું આમ થયું તો આપડે આવું કામ કરતા પેલા ધ્યાન રાખવું જોઈએ એ વાત તો તમારે આ તમે તો ભેગા જતા ન્યા તમને બધી ખબર છે ક્યાં ભેગા હતા તમે જો ને તમે આવું કરો કામ કરવાનું ધ્યાન રાખવું જોઈએ બાપુ તો આખી વાત સમજતા નથી તમારે તો આજે તમારી માથે તો એટલા બધા એના ઘરે આવતા એમાં કોઈ માથે આળ હોય પણ તમારી માથે જ કેમ આવ્યો પણ હું એના સગા હું અવરનવર ન્યા જાતો તો

હું એપ્લિકેશન કરું તો કોઈ વાંધો ને અરે એપ્લિકેશન ફરિયાદ કરો શું કોઈ ગરા ઉપર ખાઈ જાય મરી જાય મારે કાંઈ લેવા દેવા નથી હું કોઈ ને ઓળખતો નથી મારી પાસે જેટલા પુરાવા દીધા હોય એટલી જ મારે વાત કરવાની હોય તો તમારે ફોન કર્યો હોય એટલે હું કોઈને ઓળખતો હું વર્ષા વિંજોડા ની ઓળખતો નથી કેમકે મારે અમારા યુટ્યુબ ના માધ્યમ થકી અમે બધા હજારો ફોન કરતા કે હજારો માણસ નું મારે ધ્યાન ન રાખવાનું હોય તમારે આ વિડીયો તો મારું કહેવાનું એમ છે સાહેબ બીજું કઈ કહેવાનું નથી હું એમ કઉ છું એના વડીલો એના બાપુ છે એના દાદા એના કાકા કોક ને પૂછવું તો એને પછી તમારા હગા કુટુંબ હોય એના રેકોર્ડિંગ મારી પાસે હોય પછી મારે એને પુરાવાની જરૂર ન હોય અમાર પુરાવાની જરૂર ને ખોટું હોય તમે જ ફરિયાદ કરો ને હા મારે તમારી મુલાકાત કરવાની હતી મારી મુલાકાત કરવાની જરૂર નથી પોલીસની મુલાકાત કરો સાચું ખોટું હોય તેમાં એમાં સાબિત કરો સાદો તમે જે હો તે હું તમારી આગળ માફી માંગુ છું પણ મારે મુલાકાત કરવી છે નકર હું કેમ્પ્લીકેશન કરવાનો છું અરે તમારે એપ્લિકેશન નહીં ફરિયાદ કરો કોર્ટમાં વ્યાજ આવે આવી બધી સલાહ તમે કોઈ નહીં દે મારે રોજ ઉઠીને કોર્ટ કચેરીમાં જોઉં છું કેમ કે કોર્ટ એ જ અમારો ભગવાન અમે તમારી કોઈ મોવાળાના બોળા વાર્તા નથી અમે તો સીધા કોર્ટ અંદર સિસોડામાં જ લઈ લઈ બાપા હા તે પણ એટલે તો સિસોડામાં આવવું છે એટલે તમારી મુલાકાત કરવી તમે સિસોડામાં આવી ગયેલા જ છો ક્યાં તમે નથી આવ્યા

આ વાત તો કરો છો તમે સાંભળો તો ખરું કે બકુ હા તો સાંભળું જ છું બોલી જાઓ જીતુભાઈ જીતુભાઈ જે સાધુ એ ભઠા વાળા કહેવાતા અને એની સંગમાં હતા પેલા આજથી દસ વર્ષ નહીં પણ સાત આઠ વર્ષ પહેલા પછી એ ગેરહાજરી થયા પછી બીજા સાધુ ગોચા એને ત્યાં એને મઢી બનાવી દીધી એની વાડીમાં અને એ પાછા વહી ગયા

મુદ્દો એ છે કે આપણે કઈક આપણી બહાર ખબર પડી હોય તો જ આપણે કે આપણું જ નામ કેમ અને તમારું નામ આવ્યા પછી તમે કેમ બહાર રજૂ કરી એ કોના અખાડામાંથી તમે જ કેમ ખબર પડી પણ એને વર્ષાબેન જોડે કીધો ને કે ભાઈ માનો પોલીસ સ્ટેશન માં ફોન પડ્યો છે પોલીસ અહીં ત્રણ ફેરો આવી હું તો ઘેર જ હોતો તો ના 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 એમ તો બાપુ તમારી સર્વિસ હોય કરી પોલીસે તમને રિપેર હોય કરી એ બધી મને ખબર છે મને એક છે પોલીસ ખાતા એ મારી નથી અને મેં એને મેડમ ને ફોન કરી અને બોલાવી અને કીધું કે અહી આશ્રમ છે એટલે તમે કીધું પણ ઈ તમે ને જ કેમ ખબર પડી કેમ કે આ તો બીજા ના આશ્રમ માં હતી તો ઈ બધી જાણ તમને જ ખબર પડી વઈ ગઈ એ તમને જ ખબર પડી ક્યાં રહે છે એ તમને જ ખબર પડી તો ઈ મતલબ તમે જાણો છો ઈ તો સાબિત જ છે ને કે તમને જ બધી ખબર હતી

તો ગોતી આવી જ જાય તમેજ રજ કરતી વર્ષા અનુભવ છે પૂછો મેં એનું ચોખ્ખું કીધું હતું કે બેટા તારી માને એજ ગોતી ને તમારે પોલીસ સ્ટેશન માં રજૂ કરી દે તમે શાંતિ રાખો અને તમે જ રજુ કરી દીધી નથી પણ એ તો કઈ વાંધો નહીં હું છું મારો ને મેં લઈ આવી દીધી તમે આખી વાતો સમજતા નથી તમે જ લઈ ગયા તા તમારે લેવી દેવી પડે બાપુ એટલે તમે તમે ઘેરે હતા કે પાકિસ્તાનમાં હતા એનાથી મારે કોઈ મતલબ નથી. બાઈ ઝડી કોને? તમે બહુ તમે દવા ઉભા થયા છો હો. બાપા એ કર્મ આપણા ખરાબ હોય ને દવા પી જાય એ તો ભૂંડા ધંધા કરે એ દવા પી. એનાથી મારે કોઈ મતલબ ન હોય. તો તારે મતલબ એવો નથી કે આ બાવા બેન થઈ જા હરામીના પેટમાં તું બાવા મોવારા વઘારમાં હરામીના તું સુધરી જા.

તારે હવે તારો આજ ઓડિયો સડાવી દો મુલાકાત ના દીકરા તારો આજ ઓડિયો સડાવી દો તું બાવો સોન તું કેવી તારી ભાષા તારી આજ ઓડિયો કે બાપુ એ બાઈ ને ભગાડી દેતા મનસુખ રાઠોડ ને બેફામ બોલ્યો પણ મનસુખ રાઠોડ ને પણ મનસુખ રાઠોડ ને સો સો મહિના બાવાની નથી તું અરામિ ના પેટ નો છો એવું શોખું દેખાય તું હરામી ના પેટ નો છો તું બાવા મોવાળા વધારે તારા ભાષામાં તારા મોઢામાંથી આવા શબ્દ નીકળે હારા ભગવાન લઈ જવા તે

રમી તું તું જે ભાષા બોલ્યો તું ભાષા બોલ્યો હું હારી બોલ્યો એ કાઈ વાંધો નહિ તું ભાષા બોલ્યો મને સાંભળે લે સાહેબ સાહેબ કેમા તે મને તીધી છે ને હવે સાહેબ સાહેબ છું એટલે સમજાવ એટલે તારી ભાષા એટલે તું આ ઉડાઈડ્યું હારું બોલ્યો તું માથા મોવાડા હોય હાથ હાથ ના પડીને મોવાડા કેવાય તને પૈસા કેટલા ખવરા એ ઈ કોકને પૂછી લે અહીંયા આજુબાજુ કોક ને પૂછ પછી વાતો કરજે તને તારે મોવાળા ની જ ખબર છે તું મને ઓળખતોય નથી ફાકા મારી માં કોક ને પૂછી લે જાણી લે પેલા ને તું તું કરે લાયક એના નથી મોઢા માંથી કેવા ભૂંડા નીકળ્યા છો તો ખરા અને હાથ હાથ ના મોવાળા વધારી નીકળી ગયો છો ડાઢા મોવાળા મોવાડા મોવાળા તો ગધાડે નઈ હોય આપડે મુલાકાત મારી મુલાકાત નો થાય પોલીસ્ટેશન માં જજે એટલે થાય બાકી ક્યાંય નો થાય

તું પાછું ભેગ ફેરીને રખડ તે ભેગ નહી લેજવો ને પેઢી નઈ લેજવી હરામી હરામી તો હા તને પકડ્યો એટલે અમે હરામી એટલે અમે હરામી

આવો બાવો તો ક્યાંક ક્યાંક પેદા થાય બાકી તારી માહિય તને મળે ભાઈ હરામી પેટ નો કોક ને મળે ભાઈ બહુ હારો માણા નીકળ્યો હતો જેવો કોક ને મળે કોઈ સાધુ અમે તો એ તું સાધુ સંત નથી મોટો ગુંડો છો ગુંડો અરમીના ના તું મોવાડા વધારી ગુંડો છો હોતો દઉં બાપુ એ જો ભાઈ ને ઉપાડી ગયો તો માથે જતા મનસુખ રાઠોડ ને ફાર્મ ગાયું કાઢી હા મનસુખ રાઠોડ એની મા બેન ના શું કરે હા એ હાચી વાત છે

મનસુખ રાઠોડ એટલે થયો રાઠોડ ના તારી માનો હા પૂરો તારી માને મનસુખ આ તારો એટલે જ તારો ગધાડો થયો તારી ભાષા સારી હતી ને એટલે મરી જાતો જા મારા બાપ એ ભાઈ મરી જાતો જા મારા બાપ ના ઘંટર વગાડ્યા એ નાઈટ ના તારી શ્રદ્ધાંજલિ હું દઈ દે કે આ હરામી ના પેટ નો હતો આમાં કોઈ આવતા નહીં પણ તું મરી જા તારી વાહ કોઈ આવશે નહીં હો ઈ ભૂલી જજે મરી જાય જા ઘંટર ના વગાડ્યા

વાહ બાકી બાકી સમજો એમાં તારે કોઈના ઘેરે જ નહીં એવો તન કરી દેવો છે એટલો તને સંત સાબિત કરવો એ થઈ ગયો એવો થઈ ગયો છે એટલે રજૂ કરી દીધી ઓલી બધું કરી દીધું હવે તારી ફાટી વડીલ ને હું પૂછે તું હરામી ના સોખો દેખાય તારી ભાષા જો તું ભાષા વાપરી જો તારી સંત ની ભાષા જો એ તારી ભાષા જો અરામી પેટ ના મોવારા વધારે હું બાબો બનતું મોટા મોટા

તો તું ક્વોલિટી નો તો બોલે જ ને ને તારી કઈ વેલ્યુ હોય તો ઘરમાં બે ઇન બોલ પણ તારી આબૃત ન હોય એટલે તું રડો ઊભો બોલ તારણ દારૂડીઓ બે હરકા તે ખાલી મોવાડા વધારે ઈ કોક ની બાજુ આવે તાંત્રિક ને તું તો મોટો ભૂવો છો

તારે ત આબરૂ ની કઈ હોય ને રોડ માં થઈ હોય કેમકે તું દારૂડીયો એક દારૂડિયો એટલે તારે કઈ આબરુ ની પડ્યું ન હોય

પણ તારો ભાઈ ને રજૂ કર દેવી પડી ને ભાઈ હારા પ્રતાપ મનસુખ ગોવિંદ